જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મસ્તન સવાર પડી ગઈ, જો ચોદો આવી ગયો સૂરજ અને આપણો બ્લોગ ચાલુ કરે છે. તો બ્લોગ જોજો, આપણે આજે પ્લમ્બિંગનું આ દેખાય, જો આનું કામકાજ કરવાનું છે. લાઇટિંગ ફિટર, એટલે ફિટર બોલાયો સ્પેશિયલ બહારથી મારા પપ્પાએ. તો લાઇટ ફિટિંગ અમારે કરવાનું છે, તો તમે બ્લોગમાં જોજો. લાઇટ ફિટિંગ તમારે કોઈક દાડો કામમાં આવે. બરાબર? તો ફિટિંગનું કામકાજ અમારે ચાલુ છે, બરાબર. તો અમે નહીં તો આપણે થઈ જઈએ તો રેડી. અને બહાર હતું ફિટર આવવાનો છે, એટલે બહારથી બહારનો છે, એટલે અમે વેઇટિંગમાં જ ઊભા હતા. ચોપા જોડે જ છીએ, બરાબર. ચોપા જોડે આટલે હોમાય આવશે, એ હોમાય આ બાજુમાં. તો અમે એકને જ ઊભા છીએ, એનો વેઇટ કરીએ છીએ. આવે છે આવે નહીં. હા, હવે આવે તાણે અમે લાઇટનું કામ ચાલુ કરીએ. તો તમને લાઇટનું કામ બતાવી દઉં. આ રહ્યું લાઇટનું કામ છે, બરાબર. હવે ફિટર આવીને આ ચાલુ કરશે, બરાબર. તો જોજો તમે, આવે એટલે ફિટર તમારે બાકીનો વિડીયો બતાવીએ, બરાબર. તો આ રહ્યું આપણું ફિટિંગ કરવાનું છે, એ આ રહ્યું, બરાબર. તો બ્લોગમાં બને રહેજો. હવે ફિટર આવે એટલે ડાયરેક્ટ શૂટ કરીએ, બરાબર. નવું નોખું પડે લાલા. અમે કરંટ આવે તર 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 થાય.
આખો લાઈનો વાયર બગડ્યો.
લાઈન ના યાર, પેલું આ ચાર્જિંગ ભરાનું ને રહ્યું ઢીલું પડી ગયું.
બરાબર, એના મોબાઈલ ઉડાડી માં.
ટીવી કન ભરાય, ટીવીનું જ ચાલુ રહે અમારે.
વોચ કરાવી દઉં.
અને બે કનેક્શન એક ચોપમાં. તર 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 તર.